સાથે રાખવો હોય તો આવા સંતો અને સંતોના ચરણોની અંદર રહેલી સરસ મજાની સમજણ એ જીવનને બનાવે છે. માત્ર પૈસા, પદ, પ્રતિષ્ઠા એ જો આપણા પરિવારને સાથે રાખી દેતું હોત તો પાંચ માળના બંગલા ઉપર કોઈ સ્ત્રી ક્યારે સુસાઇડ ના કરતી હોત. પોતાના પાંચ વર્ષનું સરસ મજાનું કાર્યકાળ પતાવ્યા પછી ગામના સરપંચને કોઈ ના પૂછે એવું બનતું ના હોત. પણ સુખ ક્યાં છે? સુખ સમજણમાં છે, અને એ સમજણ આપણને રામાયણ સૌથી સારી કેળવે છે. મારે આપણે બધાને એક વાતથી અવગત કરવા છે કે પરિવારમાં ત્રુટા ક્યારે બને, પરિવારમાં ત્રુટી ક્યારે આવે, પરિવાર તૂટે ક્યારે? જ્યારે કોઈ પ્રસંગ બને, અને એ પ્રસંગ એવો બને કે જેમાં બધાયની સલામતી, સાવચેતી, સહજતા, સ્વીકાર, સમજણ શક્તિ, સહન શક્તિ, સદભાવ, સેવા અને દિલની અંદર રહેલી સાચી ઉર્મિઓ બહાર આવવાની શરૂઆત થાય. તો રામના જીવનના એક પ્રસંગની વાત કરીને પરિવાર કેમ ટકાવી શકાય એના ઉપર એક નાનકડી વાત આપને કરવી છે. આપણે બધા જાણીએ છીએ, જેમના ઘરે દીકરો આવે ને એ બધાને ઈચ્છા હોય કે આપણો દીકરો તો રામ જેવો થવો જોઈએ. હું કામ ખબર સ્વામી? બાપાનું બધું માને એટલે. પણ બાપાનું બધું માને એના માટે રામ જેવો દીકરો થવો હોય તો દશરથ જેવા બાપ થવું પડે. ખાલી જવાબને પકડજો. વચન કોઈક બીજાનું એટલે કે વચન માતાનું, માગ્યું કોઈક બીજા પાસે એટલે કે પિતા પાસે, પણ પાળ્યું જેણે ઈ રામ. એટલે પાળવાની તાકાત હોય તો પરિવાર ટકે. અને પાળતી વખતે પણ પિતા બોલે કે બેટા વચન મારું છે, આપ્યું મેં છે, તારે પાળવાની જરૂર નથી. પણ બાપનું વચન રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય, આ વાતને સાર્થક કરવાની ઊર્જા રાખે રામ. હવે જોજો, જ્યારે પ્રશ્ન ખાલી રામ ઉપર આવે ને ત્યારે પરિવાર કેવું રિએક્ટ કરે છે, પરિવારનો એટીટ્યુડ શું છે, પરિવારનો અભિગમ શું છે, એ પરિવારને ટકાવે છે. સમજણ શક્તિની મૂર્તિ એટલે જેને આપણે માતૃશક્તિ કહીએ છીએ, માં ભવાની કહીએ છીએ, માં આદિશક્તિ અંબા કહીએ છીએ, જેનાથી આપણા જીવનનો સાર્થક ભાવ જાગે છે, એવી માં સીતા. પતિને દુઃખ પડે એટલે અત્યારના કળયુગમાં સ્વામી પતિને દુઃખ પડે એટલે પત્ની ડિવોર્સ લે, પણ પતિને દુઃખ પડે ને પતિના દુઃખની બાજુમાં જો સ્ત્રી ઊભી રહે તો પરિવાર ટકે. રામાયણ શીખવાડે છે, આ સત્સંગનો સંગ શીખવાડે છે કે દુઃખની અંદર પણ મુસ્કુરાવતો પરિવાર ટકે. આ દુનિયામાં મુસીબતો બધાયને છે, તકલીફો બધાયને છે, સમસ્યાઓ બધાયને છે, પણ આ દરેક સમસ્યાના રસ્તા છે. અને જો ગુરુના ચહેરા ઉપર એ રસ્તા એને જ મળે છે જેના ચહેરા હસતા છે.
હસતા શીખવાડી દે, પરિવારને ટકાવી દે. સાહેબ, આવો જ ભાતૃભાવ. બે ભાઈ સગા ભાઈ એક પરિવારમાં રહેતા હોય, એક ભાઈ લાખ રૂપિયા મહિને કમાતો હોય, બીજો ભાઈ દસ હજાર રૂપિયા મહિને કમાતો હોય, આ નેવું હજાર નો ગેમ સ્વામી પરિવારને તોડી નાખે. પણ જો ભરતને યાદ કરીએ, શ્રી લક્ષ્મણને યાદ કરીએ, તો રામાયણ શીખવાડે કે પરિવાર કેમ ટકે. લક્ષ્મણ કે ભાઈજી, આપને જે આ ચૌદ વર્ષનો વનવાસ મળે છે, આપનો વનવાસ નથી, આ ચૌદ વર્ષનો વનવાસ સાથે મારો પણ વનવાસ છે. મારે તમને બધા ભાઈઓને કેવું છે, મોટો ભાઈ મુસીબતમાં હોય કે નાનો ભાઈ મુસીબતમાં હોય, ભાઈ ખંભા ઉપર હાથ મૂકીને ખાલી એટલું કે ને, મૂંઝાતો નહીં, તારો ભાઈ હારે છે, તો કળિયુગમાં પરિવાર ટકે. પાંચ હાથનો જો આમ કોઈના ખંભા ઉપર આમ હાથ પડે તો શાબાશી થાય. એ પાંચ હાથની આંગળી જો માથા ઉપર પડે, હમણાં હમણાં સ્વામીએ મને ધબ્બો માર્યો તો એ આશીર્વાદ થાય. આ પાંચ હાથનો જો આમ કોળિયો થાય તો સામેવાળાની ભૂખ દૂર થઈ જાય, અને પાંચ હાથનો જો આમ ગ્લાસ થાય તો સામેવાળાની પ્યાસ બુજાઈ જાય. અને પરિવાર તોડવા કોઈ આડો આવે તો પાંચ આંગળીની આમ મુઠ્ઠી વળે તો સામેવાળાનો ભૂકો નીકળી જાય. આ તાકાત કળિયુગમાં રામ શીખવાડે છે. સાહેબ, રામ અને રાવણમાં ફરક ખાલી એટલો જ હતો, રામ જીતા, રામના મંદિરો બન્યા.